શૈક્ષણિક સંકુલની આજે મુલાકાત લીધી અને છેલ્લા લગભગ 50 વર્ષથી કચ્છની અંદર, ભુજની અંદર વાયદના જે ટ્રસ્ટ છે એ એજ્યુકેશન ક્ષેત્રે સક્રિય છે અને ભૂકંપ પછી જે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ હતી, એમણે નવું પ્રસ્થાન અહીં કર્યું અને અહીંયા સ્કૂલની અંદર લગભગ 1200 છોકરા અને છોકરીઓ જે ગુજરાતી મીડિયમમાં તાલીમ લઈ રહ્યા છે. ગયા વર્ષથી જ હમણાં એમણે સીબીએસઈ બોર્ડની મંજૂરી અને પ્રક્રિયા કરી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પણ જે ચાલુ કરેલ છે. અને એનાથી વિશેષ એમની બાજુમાં જ ભૂકંપ પછી જમિયતે ઉલમા હિન્દ તરફથી અહીં સ્કૂલ અને એક મુસ્લિમ ગર્લ્સ હોસ્ટેલ બનાવવામાં આવેલ હતી, જે હોસ્ટેલ એમણે વાયદના સ્કૂલની જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે એનાથી પ્રભાવિત થઈ અને એમને ચલાવવા માટે આપેલ છે. સ્કૂલની બિલ્ડિંગ પણ તૈયાર છે અને હોસ્ટેલ પણ તૈયાર છે. ત્યારે અત્રે અહીં આવી અને જે પણ જરૂરી સુધારા વધારા કરવાના છે એમાં શહીદ મોઇન બાવા અને શહીદ જલાલ શાહ બાવા અથાગ મહેનત કરી રહ્યા છે અને એમના પ્રયત્નોથી આજે આ સંકુલની અંદર, નવા સંકુલની અંદર કામ પણ થઈ રહ્યું છે અને એમની નેમ જે છે કે આવતા જૂન મહિનામાં અહીં છોકરીઓને એડમિશન આપવામાં આવે, જેની અંદર છોકરીઓને રહેવા માટે, જમવા માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ અને સાથે છઠ્ઠી કરી અને 12મા ધોરણ સુધી એજ્યુકેશન, એમાં મઝહબી અને દીની પ્રાઇમરી એજ્યુકેશન સાથે જે ચાલુ કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે હું શહીદ મોઇન બાવાને ખૂબ ખૂબ અભિનંદન અને મુબારકબાદ આપું છું અને કચ્છની તમામ જનતાને પણ અપીલ કરીશ કે અત્યારે મુસ્લિમ સમાજને અગર મોટામાં મોટી ભૂખ હોય તો એજ્યુકેશનની અને તાલીમની છે. તો આ મોઇન બાવાએ જે ભગીરથ કાર્ય ઉપાડ્યું છે એ કાર્યની અંદર આપણે સૌ પોતાની યથાશક્તિ મુજબ આ સંસ્થાને મદદ કરીએ અને આવતા જૂન માસની અંદર આ હોસ્ટેલ તૈયાર થઈ જાય અને શૈક્ષણિક સંકુલ જે છે આવતા વર્ષથી અહીં છોકરીઓ એજ્યુકેશન લેતી થઈ જાય એવી તમામ લોકોને અપીલ કરું છું અને અલ્લાહમાં ઉમ્મીદ છે કે બહુ જલ્દ આ કામ અહીં પૂર્ણ કરવામાં આવશે.
ખાસ કરીને આ
हमारे गुजरात के बहुत ही डोमिनेट लीडर हैं और वो कौम का बहुत काम कर रहे हैं और हमारे ट्रस्ट को 40 साल हुए एजुकेशन का काम कर रहा है, मेडिकल का काम कर रहा है। लेकिन ये जो गर्ल्स हॉस्टल है उसकी यहाँ भुज में बहुत ही ज़रूरत थी और भुज में बच्चियों को क्वालिटी एजुकेशन मिले सलामती सुरक्षा के साथ, इसके लिए हमारा ट्रस्ट मेहनत कर रहा था। अल्हम्दुलिल्लाह जमीयत की ओर से हमको ये बिल्डिंग गर्ल्स हॉस्टल और हाई स्कूल की बिल्डिंग हमको दी गई है। इसमें जो हमारे फाउंडर हैं जलाल साहब बावा, उन्होंने भी जमीयत से बात करने में बहुत मेहनत की और अल्हम्दुलिल्लाह हमारे सबके सैयारे प्रयासों से ये हमको बिल्डिंग मिली। और आप देख रहे हो कि ये बिल्डिंग का जो रिनोवेशन है, इंटीरियर, वो अल्हम्दुलिल्लाह हमारे ट्रस्ट ने पूरा कर लिया है। और हाजी जुम्मा जैसे बहुत ही सखी और ऐसे दाता हमारे साथ रहेंगे तो ये प्रोजेक्ट हमारे लिए कोई बड़ी बात है नहीं, क्योंकि बिल्डिंग हमारी तैयार है। और जो हाजी जुम्मा ने आज बोला है कि जो ये 50 लाख रुपए के जैसा जो खर्च है, वो कोई कौम के लिए बहुत बड़ी बात है नहीं। सिर्फ एक बात का आप ध्यान रखना कि बच्चियों को एजुकेशन आप क्वालिटी देना, उसमें बच्चियां IPS हो, GPS हो, नीट की एग्ज़ाम में भी बच्चियां फर्स्ट क्लास आए। और दूसरा कि A1 में 10th में भी बच्चे बहुत फर्स्ट क्लास आए। ये बात की हिदायत देते हुए इन्होंने हमको बोला कि आप मेहनत करो, मैं आपको बहुत ही अच्छी तरह से डोनेशन कलेक्ट कर दूंगा और आप कोई फ़िक्र मत करो। और ये कौम का इदारा बन रहा है, बच्चियों के बन रहा है, तो हम सब के लिए भी एक सवाब का ज़रिया है। तो हम सब ये कोशिश कर रहे हैं। और आज ये जुमा रायमा साहब हैं, जो मुफ्ती साहब के ख़ास मुरीदों में इनकी गिनती होती है और उन्हीं मुफ्ती साहब की दुआओं से ये कच्छ में भी हर जगह बहुत अच्छा काम कर रहे हैं। तो जलाल साहब बाबा भी अभी साथ में हैं, वो भी अपनी बात रखेंगे। तो ये हम चाहते हैं कि कौम के बच्चियों के एजुकेशन के लिए, सलामती सुरक्षा के लिए कौम से जितनी हो सके इतनी मदद मुस्लिम मेडिकल एंड
રહેમા, અત્રે અમારી મુસ્લિમ ટ્રસ્ટની એ ગર્લ્સ હોસ્ટેલનો પ્રોગ્રામ જે અમારો છે બનાવવાનો, એમાં જે પધાર્યા છે એમને હું દિલથી મેં એમને સન્માનિત કરી આમંત્રિત વેલકમ કરું છું. અને અમારો જે પ્રોગ્રામ છે ગર્લ્સ હોસ્ટેલનો, એમાં અમે ઘણી બધી એ ઉમેદો સાથે મુસ્લિમ કોમમાં આગળ વધે એના માટેના ઘણા બધા પ્રોજેક્ટ સાથે અત્યારે ગર્લ્સ હોસ્ટેલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો બાકી ઘણી બધી વાતો જુમાભાઈ રાયમાએ અને મોઇન બાવાએ કરી અને અમને એજ્યુકેશન અને મેડિકલ ક્ષેત્રે વધુ કાર્ય કરવા માટે અમને તમે પ્રોત્સાહિત કરશો તો અમારા ઘણા પ્રોજેક્ટ છે કે જેના કારણે મુસ્લિમ કોમને ઘણો બધો ફાયદો થાય. ધારો કે મેડિકલ આના પછીનો મારો પ્રોજેક્ટ કોલેજનો છે અને આ ગર્લ્સ હોસ્ટેલમાં 6થી 12 ધોરણમાં ભણનારી વિદ્યાર્થીનીઓ તો રહેશે, સાથે સાથે કોલેજમાં બીજી કોલેજમાં અહીંયા જો રહેતી હશે અને એમને જો રહેવાની સગવડ બીજે ક્યાં નહીં હોય તો એમને પણ અહીંયા રહેવા માટે અમે વ્યવસ્થા કરશું. ધારો કે ગયા વર્ષે મેડિકલના સ્ટુડન્ટોની પણ એવી માંગ આવી હતી, 6થી 7 વિદ્યાર્થીનીઓએ એ ડિમાન્ડ કરી હતી કે અમે અહીંયા અદાણી કોલેજમાં ભણીએ છીએ પણ અમને અહીંનું વાતાવરણ સેટ નથી થતું, તો મુસ્લિમ વાતાવરણમાં જો અમારી વ્યવસ્થા કરવામાં આવે તો એના માટે પણ અમે બહુ વિચાર્યું છે. એટલે આવા કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થશે છોકરીઓના તો એ અમને સોલ્વ કરવા.